જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, છ શરીર એટલે શું અને કયા કયા છે? સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ, કેવલ અને હંસ. આમ છ શરીરો છે, બરાબર? તો છઠ્ઠું જે શરીર છે જેને હંસ શરીર કહેવામાં આવે છે, જે કેવલથી ઉપર છે, હંસ શરીર. અને હંસથી ઉપર એ પરમાત્મા પરમહંસ છે. તો હવે પાંચ શરીરને ચલાવનારું હંસ શરીર એ જ હંસનો ઉલટું સોહમ, એ જ આત્મા છે, બરાબર? અને આત્માને શક્તિ સપોર્ટ આપનારો પરમાત્મા છે. હંસ શરીરને હું સુરતા પણ કહું છું, સોહમ શબ્દ પણ કહું છું, આત્મા પણ કહું છું, ઘણીવાર જીવ પણ કીધો છે, પણ મનોદશામાં ફસાયેલો હોય એટલે જીવ કહેવાય. એ સુરતા પરમહંસ રૂપી શરીરને જ્યારે ધારણ કરે છે ત્યારે મુક્તિ થાય. પરંતુ હંસ શરીર છઠ્ઠું એ આ પાંચ શરીરોમાં ફસાયેલું છે. જ્યારે સાચા દેહધારી સદગુરુ મળે ને રસ્તો બતાવે તો આ પાંચ શરીરોને છોડી હંસ શરીર મતલબ સોહમ સ્વરૂપ બને છે. તો સોહમ સ્વરૂપ ક્યારે બને છે? સોહમ સ્વરૂપ ક્યારે બને છે? જ્યારે આ પાંચ શરીરોને છોડી દે ત્યારે. કારણ કે પાંચ શરીરોમાં તો આ ફસાયું છે, બરાબર? જહિયા જન્મ મુકતા હતા તહિયા હતા ના કોઈ, છઠ્ઠી તુમ્હારી હૈ જગા તું કહાં ચલા બી ગોઈ.
તો જહિયા મતલબ જે જગ્યાએ, જહિયા જન્મ, જન્મ મુક્તા હતા, મતલબ આ શરીરના જન્મ મરણથી તું મુક્ત હતો. જ્યાં જન્મ મુક્તા હતા ત્યાં હતા ના કોઈ, ત્યાં કોઈ હતું નહીં, માત્ર તું એકલો જ હતો. જ્યાં જન્મ મુક્તા હતા ત્યાં હતા ના કોઈ. છઠ્ઠી તુમારી હે જગા. સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ કેવલ અને એનાથી ઉપર છઠ્ઠી તારી જગ્યા છે. આ સોહમને કહે છે, આ હંસોને કહે છે, એ જ હંસ શરીર. તું કાં ચલા બી ગઈ? અરે ભાઈ, તું આ પાંચ શરીરોમાં શું કામ ફસાણો? આ સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ કેવલમાં તું આમાં ફસાઈ ગયો છો પાંચ શરીરમાં, એટલે જન્મના ચક્રમાં ફરી રહ્યો છે. આ આત્મા કે આ સુરતા કે આ જીવ કે આ સોમ શબ્દ કે ચૈતન્ય શક્તિ, જે કંઈ કહેવું હોય તે, બરાબર. તો સાચા દેહધારી સદગુરુ મળે, સદગુરુ ત્યારે જ મિત્રો મુક્તિ મોક્ષનો માર્ગ આપણને મળે છે. બાકી લાય 15ને આવી જાય અંદર એવાનું કામ નથી. તો હવે વિચાર એટલે શું? વિચાર ક્યાંથી પ્રગટ થાય છે અને કોણ એને પ્રગટ કરે છે? તો હું ઘણીવાર કહું છું મિત્રો કે અંતઃકરણમાંથી ચિત્ત, મન, બુદ્ધિ અને અહંકાર પ્રગટ થયા છે. કરણ મતલબ ક્રિયા. કરણનો અર્થ સાંભળવો હોત થાય, ઘણીવાર હું કહી ગયો છું. એ આત્મા અને શરીરની સાથે આ કરણરૂપી ક્રિયા છે. વચ્ચે આત્મા અને શરીરની વચ્ચે જે કરણરૂપી ક્રિયા છે એ જ આ દુઃખોનું કારણ છે. કારણ કે કરણરૂપી ક્રિયા સરવાળે આત્મામાંથી પ્રગટ થઈ છે. કરણ પ્લસ અંત, કરણથી ઉપર જે આત્મા છે. કેટલા ઓડિયોમાં હું કહું છું કે બધી વસ્તુનો અંત આવી જાય ત્યારે એ આત્મ સ્વરૂપ બને છે, પછી એ પરમાત્મ સ્વરૂપ થઈ જાય. તો આ વિચાર ક્યાંથી પ્રગટ થાય છે? એ કેવલ શરીરમાંથી પ્રગટ થાય છે. કેવલ શરીર એ જ શૂન્ય શરીર અને હંસ શરીર એ શૂન્ય શરીરથી ઉપર સાતમું શૂન્ય છે. સાતમા શૂન્યથી ઉપર આઠમું શૂન્ય, પરમ શૂન્ય એ જ પરમાત્મા છે.
હવે આ વિચાર આવ્યો ક્યાંથી, કેવી રીતે આ બધું શરીર કામ કરે છે? તો કેવલ જે શરીર છે પાંચમું, એ મિત્રો એ જ વી છે. વી પછી ચાર, વી પ્લસ ચાર, વિચાર. વિચાર ઉઠે છે ક્યાંથી અને ક્યાં સુધી એ કામ કરે છે? તો વિચાર એ કેવલ મતલબ શૂન્ય શરીરમાંથી પ્રગટ થયો, જેને હું ઘણીવાર અવચેતન મન પણ કહું છું. અવચેતન મનનો એક બીજો હિસ્સો, બીજું નામ એ ચિત્ત છે, અને ચિત્ત એકદમ આત્માની નજીક છે. તો હવે એ અવચેતન મનમાંથી, મતલબ કેવલ શરીરમાંથી, મતલબ શૂન્ય શરીરમાંથી સંકલ્પ અને વિકલ્પ ઊભા થયા. અવચેતન મનને જ સૂક્ષ્મ મન કહેવામાં આવે છે. હવે ત્યાંથી એ જે વીરૂપી શૂન્ય શરીર, વીરૂપી અવચેતન મન, ત્યાંથી આંતરિક સૂક્ષ્મ વિચાર પ્રગટ થયો, સૂક્ષ્મ સંકલ્પ વિકલ્પ પ્રગટ થયો. પછી ચારને આપ્યું, વી પ્લસ ચાર, એ વી એ જ કેવલ, એ જ શૂન્ય. ત્યાંથી વી પ્લસ ચાર પછી ચારમાં આવે છે એ સંકલ્પ અને વિકલ્પ. ક્યાં આવ્યું પછી? ચાર શરીરોમાં આવે છે. પાંચમું કેવલ શૂન્ય શરીર, અવચેતન મન, સૂક્ષ્મ મન કે ચિત્ત કહો, ત્યાંથી આ વિચાર, સૂક્ષ્મ વિચાર પ્રગટ થયો, જેને આપણે આંતરિક વિચારો કહીએ છીએ. એક બહાર વિચારો, એક આંતરિક વિચારો. ત્યાંથી પછી એ આવ્યું, જેમ કે કેવલ શરીરમાંથી મહાકારણ શરીર પાસે આવ્યો એ વિચાર. મહાકારણ એટલે શું? કારણ અને મહાકારણ એ મોટું કારણ. મહાકારણ એટલે મોટામાં મોટું કારણ, એ જ માયા છે.
અવચેતન મનમાંથી, સૂક્ષ્મ મનમાંથી આ માયા પ્રગટ થઈ. માયા એનું જ નામ આ મહાકારણ છે. બધા સાચા સંતોને છોડીને મહાકારણમાં ફસાણા છે. મોટામાં મોટું કારણ, મોટામાં મોટું કારણ આ જ છે, એ માયા છે મિત્રો. હે પછી એ મહાકારણ રૂપી માયા એ કારણરૂપી જે શરીર એનાથી નીચું કારણ છે, સ્થૂળ સૂક્ષ્મ ત્રીજા નંબરે કારણ, ચોથા નંબરે મહાકારણ, પાંચમા નંબરે કેવલ ને છઠ્ઠું અંશ શરીર. તો મહાકારણ શરીરમાંથી કારણરૂપી શરીરમાં આવે છે. એ વિચાર અવચેતન મનમાંથી માયા પાસે આવ્યું, મહાકારણમાં, મહાકારણમાંથી કારણમાં આવે. તો કારણ છે એ જ મન છે. એ મન ચેતન મન છે. ઘણીવાર હું કહું છું ચેતન મન ને અવચેતન મન. તો આ ચેતન મન એ સ્થૂળ સૂક્ષ્મને કારણ ત્રીજા સ્થાને છે. સ્થૂળ દેહ, એના પછી સૂક્ષ્મ દેહ, પછી કારણ શરીર, એ મન છે એ ત્રીજા સ્થાને છે. અને શૂન્ય શરીરમાંથી માયામાન, માયામાંથી ત્રીજા નંબરે, ઉપરથી કે નીચેથી સરવાળે બે બાજુ ત્રીજા નંબરે છે. મતલબ બે શરીર નીચેના બે શરીર ઉપરના, વચમાં એ આ મનરૂપી શરીર છે, જેને કારણ શરીર કહેવામાં આવે. સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ કહેવાય. કારણ શરીર છે એ તો ખતરનાક છે, કારણ કે કારણમાંથી જ આ બધા કાર્યો થાય ને. કારણ વગર તો કોઈ કાર્ય થતું નથી. કોઈ પણ કારણ ઊભું થાય તો જ આપણે આ કાર્ય કરીએ છીએ. નથી કહેતા ભાઈ આ કયા કારણોસર તે આ કર્યું. તો કોઈ પણ કામ કરવાની પાછળ કાંઈકનું કાંઈક કારણ રહેલું હોય છે. કારણ વગર કોઈ કામ થતું નથી, અને કારણ ઊભું થાય એમાંથી જ આ કાર્ય શરૂ થાય છે. તો એ જ કારણ જે છે એ મન છે, અને મહાકારણ છે એ માયા છે. કારણ કે માયા તો એ તો મોટું કારણ છે, આ ચેતન મન તો નાનું કારણ છે. પછી એના પછી આવે છે સૂક્ષ્મ શરીર. સૂક્ષ્મ શરીરનો અર્થ જ મિત્રો વિચારો થાય છે. જે સ્થૂળ સંકલ્પ વિકલ્પો આપણે કરીએ છીએ, એક સૂક્ષ્મ સંકલ્પ વિકલ્પ અવચેતન મનમાંથી ઉઠે છે, સ્થૂળ સંકલ્પ વિકલ્પ આ સૂક્ષ્મ શરીરમાંથી ઉઠે છે. બીજા શરીરે સૂક્ષ્મ શરીર છે, બીજા સ્તરે સ્થૂળ પછી સૂક્ષ્મ. સૂક્ષ્મ શરીરનો અર્થ જ બને છે વિચારો. પછી એ વિચાર આ સ્થૂળ શરીરમાં પ્રવેશ કરી અને શરીર પાસે આ બધું કામ કરાવે છે. શરીર આ કામ કોના ઈશારે કરે છે? વિચારોના ઈશારે. વિચારો ક્યાંથી આવ્યા? ચેતનરૂપી કારણ શરીરમાંથી, મનમાંથી. મન ક્યાંથી આવ્યું? ચેતન મન ક્યાંથી આવ્યું? મહાકારણ શરીર, માયામાંથી. માયા ક્યાંથી આવી? અવચેતન મન, સૂક્ષ્મ મન, કેવલ શરીરમાંથી. તો આ પાંચે પાંચ શરીરનો ચલાવનારો કોણ છે? એ જ છઠ્ઠું હંસ શરીર. હંસ એ જ સોહમ. તો આ પાંચ શરીરોને આપણે છોડી દઈએ ત્યારે આપણે હંસ સ્વરૂપ થઈ શકીએ. અને હંસ સ્વરૂપ બનીએ ત્યારે જ આપણે મિત્રો પરમ શૂન્ય રૂપી પરમાત્માના શબ્દ સ્વરૂપી મોતીનો ચારો કરે આ હંસ, મતલબ સુરતા એ શબ્દમાં જોડાય. તો એ વિચાર વી એ જ અવચેતન મન. અવચેતન મનમાંથી આ ચાર પાસે આવ્યું. વી પ્લસ ચાર, વી એ પાંચમું શરીર, વિશેષ શરીર, જ્યાં ચાર શરીરના નીચે ચલાવે છે. અને વિશેષ શરીર જે છે શૂન્ય શરીર, એને હંસ શરીર ચલાવે છે. તો વી રૂપી આ અવચેતન મન, વી રૂપી શૂન્ય શરીર, વી રૂપી કેવલ શરીર, ત્યાંથી અતિ સૂક્ષ્મ વિચાર પ્રગટ થયો અને આવ્યો એનાથી નીચે બીજા શરીરમાં, મહાકારણ શરીરમાં. એક થયું મહાકારણ શરીરમાંથી આવ્યો કારણ શરીરમાં, બે કારણ શરીરમાંથી આવ્યો આ સૂક્ષ્મ શરીરમાં, ત્રણ સૂક્ષ્મ શરીરમાંથી આવ્યો સ્થૂળ શરીરમાં. અને આ શરીર એ પ્રમાણે કામ કરવા લાગ્યું. વી પ્લસ ચાર એટલે આ ચાર શરીરોની અંદર વી રૂપી શૂન્યમાંથી આ વિચાર આવ્યો. વી અને ચાર, આ છે વિચાર.
અને વિચારોથી જ આ બધું ચાલી રહ્યું છે. તો સ્થૂળ શરીરને ચલાવનારું કોણ છે? સ્થૂળ શરીરને એને સૂક્ષ્મ શરીર ચલાવે છે, વિચારો. તો સૂક્ષ્મ શરીરને કોણ ચલાવે છે? એ કારણ શરીર, જે ચેતન મન છે. તો ચેતન મનને કોણ ચલાવે છે? એ છે મહાકારણ શરીર, એ માયા. તો માયાને કોણ ચલાવે છે? એ છે કેવલ શરીર, અવચેતન મન, સૂક્ષ્મ મન, શૂન્ય, એ જ ચલાવે. તો અવચેતન મનને કોણ ચલાવે છે? ચિત્ત કહો, અવચેતન મન કહો, સરવાળા બે એક જ થાય. એને કોણ ચલાવે છે? જેમ કે મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર, એને કોણ ચલાવે? એને ચલાવે છે કરણ. જે આત્મા દ્વારા એ કરણની ક્રિયા થઈ અને એમાંથી આ મન, ચિત્ત, બુદ્ધિ અને અહંકાર પ્રગટ થયા. તો આત્મા અને મન, ચિત્ત, બુદ્ધિ, અહંકારની વચ્ચે કરણરૂપી ક્રિયા છે. કરણનો અર્થ સાંભળવું પણ થાય. આ ક્રિયા જે છે વચ્ચે કરણ જે છે એ આત્મા અને આ ચાર હથિયારો જે છે, મન, ચિત્ત, બુદ્ધિ અને અહંકાર, એની વચ્ચે કરણ છે. ચલાવનાર બધાને આત્મા જ છે. પણ મિત્રો, હંસ શરીર સુધી પહોંચવા માટે અનેક ઓડિયોમાં હું બોલું છું કે ઓલરેડી તમારી અંદર શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એની દોરી પકડો. સોહમ શબ્દના મારફતે આ દેહમાં આપણે આવ્યા છે અને સોહમ શબ્દની દોરી પકડીને હવે આપણે દેહથી વિદેહ થઈ શકીએ છીએ, એ સિવાય અસંભવ છે. પરંતુ સાચા સદગુરુ મળે, આગળના ઓડિયમ જેમ હું બોલ્યો, શીલવંત સાધુ એવા શીલવંત સાધુ મળે, સત્યનિષ્ઠ સાધુ મળે, સત્યના આચરણમાં રહેનારા સાધુ મળે, હે જે આત્મ પરમાત્મ શબ્દને જાણી ચૂકેલા સંત મળે, પૂર્ણ સંત જેની પાસે કોઈ નવટંકી નાટક છે નહીં, કોઈ દેખાવ પણ નથી. દેખાવ કરે ને મિત્રો એટલે સમજી લીધું એમાં કાંઈ નથી. જેનામાં કાંઈ હોય ને એ દેખાવો કરે જ નહીં. હીરો મિત્રો કોઈ દિવસ કે મારી આટલી કિંમત છે? નકલી હીરા પોતે જ પોતાના વખાણ કરે.
હે, નકલી હીરા માર્કેટમાં વધારે હોય, અસલી હીરાની કે હાટો નથી ભરાતી, કે દુકાનો નથી ભરાતી, કોઈ બજાર નથી ભરાતી. તો મિત્રો, કહેવાનો મારો અર્થ છે કે જે બાયણે દેખાતા હોય છે એવા એ હોતા નથી, અને જે હોય છે એ દેખાતા નથી. આ નોટ કરજો. બાયણે હોય એવા દેખાય નહીં અને દેખાય એ હોય નહીં. બરાબર? દેખાય એ બધું માયા, ન દેખાય એ અવિનાશી. તો નથી હું દેખાતું એને તમે જાણો ગુરુ પાસેથી ભક્તિ ભજન લઈને. આથી વિશેષ બીજું કાંઈ છે જ નહીં. એટલા માટે હું ઘણા ઓડિયો બોલું છું મિત્રો કે તમને આ મોંઘેરો માનવ જન્મ મળ્યો છે તો ફાલતુનો ન વેડફશો, વાહવાહીમાં માન બડાઈના ચક્કરમાં ન પડશો. તમે સ્વતંત્ર છો, જે છો એ સ્વયં તમે જ છો, તમારા સિવાય બીજું કાંઈ નથી. પણ ગુરુ તમને મળે, સાચો રસ્તો બતાવે, પણ ગુરુ સાચા હોવા પડે. પણ અત્યારના યુગમાં સાચા સદગુરુ મળવા અતિ દુર્લભ ને કઠિન છે. પછી ગુરુ છૂટી જાય છે, પછી સ્વયં તમારી જવાબદારી બની જાય છે, તમારી જવાબદારી બની જાય. તમને રાજકોટથી માલિયાસણ જવું હોય અને માલિયાસણનો રસ્તો કોઈ તમને બતાવી દીધો કે ભાઈ પેલું જ માલિયાસણ આવશે, ગ્રીન લાઇન ચોકડી ચાલવાનું શરૂ કરી દે, અમદાવાદ રોડ ઉપર પેલું માલિયાસણ આવશે, તમે હાલો જ ત્યાં ભોગો ને, રસ્તો જ બતાવી દીધો. હવે ગ્રીન લાઇન ચોકડીને અથવા રાજકોટને તમે આત્મા સમજી લ્યો અને માલિયાસણને તમે પરમાત્મા સમજી લ્યો. પણ હાલો તો પહોંચો ને, કથળી બકડી થોડું પહોંચાશે, વાતો કરવા થોડું પહોંચાશે. ઘણી વાર હું કહું છું કે વાતો એ કંઈ વડા થવાનું નથી, રસ્તે હાલવું પડે છે મિત્રો. તો બોલો મિત્રો પ્રેમથી, સત્ય સનાતન ધર્મની જય.